કયો મહિનો ચાલુ છે? માર્ચ. અને આપણે આંગણવાડીમાં કઈ થીમ વિશે ભણીએ છીએ? પાણી વિશે. સરસ. તમને ખબર છે પાણી કેવો પદાર્થ કહેવાય? કેવો કહેવાય? કર્મ, પાણી કેવો પદાર્થ કહેવાય? પ્રવાહી. કેવો પદાર્થ? પાણીમાં પ્લાસ્ટિકની વસ્તુ જેની પાસે હોય એ નાખો જી, શું થાય? ચાલો જોવો, પ્લાસ્ટિક નાખો, શું થયું? Very good. Plastic પાણીમાં નાખીએ તો તરે. શું થયું પ્રિયાંશ? પ્લાસ્ટિકની ડબ્બી નાખી તો શું થયું ક્રિસ્વા? તૈરું. Very good. હવે જેની પાસે હોળી બનાવેલી છે એ પાણીમાં નાખો જી હોળી. માહી, ભાવિક, શું થયું પાણીમાં? હોળી શું થયું? તૈરી. સરસ, બેસી જાઓ. હાલો, હવે કેની પાસે લાકડાની ફૂટપટ્ટી છે? રાજવીર, પાણીમાં નાખીએ તો શું થાય ફૂટપટ્ટીને? લાકડું તરે. Very good. હવે કેની પાસે પથ્થર છે? શું થયું? ડૂબી ગયું. Very good. હવે સ્ટીલની વસ્તુ કોની પાસે છે? વેદ, આવી જા. ડૂબી ગયું. પછી કોની પાસે છે સ્ટીલની વસ્તુ? શું થયું ભાઈ પાણીમાં? ડૂબી ગયું. શું થયું ભાઈ? ડૂબી ગયું. Very good. હવે આપણે કઈ વસ્તુ અંદર નાખશું તો પાણીમાં ઓગળશે કે નહીં ઓગળશે એની કેમ ખબર પડશે? આપણે જોઈને જોઈએ. હાલો રાજલ, તાર પાસે કઈ વસ્તુ છે બેટા? ખાંડ. નાખજી અંદર. ખાંડ નાખીએ તો શું થાય?
ડૂબે.
ડૂબે નહીં, ઓગળે કે શું થાય એ જોવાનું છે. ખાંડ પાણીની અંદર ઓગળી જાય કે એમનેમ રીએ?
ઓગળી જાય.
મોંઘી, તું રેતી નાખજી પાણીમાં, શું થાય?
ડૂબી ગઈ.
ડૂબી ગઈ. અને હલાવીએ તો ઓગળી જાય કે ન ઓગળે?
નો ઓગળે.
ન ઓગળે. તું ભાઈ, તારી પાસે શું છે? નાખજી નિમક અંદર. હવે ફૂટપટ્ટીથી હલાઈ જી, ઓગળી જાય કે નથી ઓગળતું? દેખાય છે મીઠું એમાં કે ઓગળી ગયું?
ઓગળી ગયું.
નથી દેખાતું ને? તો નિમક અંદર ઓગળી જાય.